આપણે બધા મળીને સંગઠનમાં એક થઈ અને આપણે લડશું અને તમારા રાજ્યમાં જો જે મળતી હોય જીએમપી, તો એ જીએમપી મેળવી દેશું.
હા, બરાબર.
અને બાર રાજ્યની અગર સર્ટિફિકેટ જેમ છે મારી પાસે બિહારની, ભાઈ પાસે કલકત્તાની, ઈશ્વરભાઈ પાસે, ખીમજીભાઈ પાસે નથી હજી. તમારી પાસે જે છે, તમારી પાસે ક્યાંની છે?
કલકત્તાની.
પટણા, બિહારની ને?
મને રાજસ્થાનની
બિહાર જે ઓલું રાજકીય પરિષદ વાળી. હા, તો એને આપણે રજીસ્ટ્રેશન ત્યાં આગળ ભારતમાં આખા ઇન્ડિયામાં.
મારી પાસે સાહેબ સીએમએસસીડીની છે, સીએમએસસીડીની જયપુર, રાજસ્થાન, અમદાવાદ અને કલકત્તા. આજથી વીસ વર્ષ પહેલાંની.
ભલે ભલે છે પછી તમે તમે કહેજો, તમે બોલવાનું કહે ને ત્યારે. તો એ જે બાર રાજ્યના પ્રમાણપત્રો ત્યાં વેલિડ છે જે તે રાજ્યોમાં.